મામલતદાર જે.આર. મહેતાએ લીલા લાકડાની તસ્કરી કરતા ચાર ટ્રેક્ટર ઉપરાંત રોયલ્ટી ચોરી કરનાર એક ડમ્પરને જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સરહદી ધાનેરા તાલુકાના લીલા લાકડાનો વેપલો વર્ષોથી ચાલી રહ્યો છે. ધાનેરા ઉપરાંત આજુબાજુના તાલુકામાંથી મોટા પ્રમાણમાં લીલા વૃક્ષોનું નિકંદન કરી સોમિલના ઠાલવવામાં આવતા હોય છે. ગત રોજ ધાનેરા મામલતદાર જે.આર. મહેતા પસાર થઈ રહ્યા હતા. તે સમય દરમિયાન ખુલ્લેઆમ ટ્રેક્ટરના લીલા લાકડા ભરી ટ્રેક્ટર પસાર થઈ રહ્યા હતા, જેને લઈ ધાનેરા મામલતદારે લીલા લાકડા મામલે ટ્રેક્ટર ચાલક પાસે પુરાવા માંગતા યોગ્ય પુરાવા મળ્યા ન હતા, જેથી મામલતદારે ચાર ટ્રેક્ટરને ધાનેરા મામલતદાર કચેરીએ લાવી દંડની કાર્યવાહી હાથ ધરી છે. એ જ રીતે રોયલ્ટી ચોરી કરી પસાર થઈ રહેલા એક ડમ્પરને રોકવી તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી હતી.
ગઈકાલ તારીખ 4/10/24ના ટ્રાવેલિંગમાં નીકળેલ ત્યારે લાકડા ભરેલ ટ્રેક્ટર નંગ 4 અમને મળી આવેલ અને એમની જેની પાસે વાહતુક પાસ નહોતા અને એક રેતી ભરેલ હાઈવા મળી આવેલ હતો જેની પાસે રોયલ્ટી નહોતું, એટલે એ બધા વાહનોને અત્રેની કચેરીમાં અમે લાવ્યા છીએ અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
લીલા લાકડા મામલે ધાનેરા મામલતદાર આ જ રીતે કડકાઈપૂર્વક કાર્યવાહી કરે તેવી માંગ પર્યાવરણ પ્રેમી કરી રહ્યા છે. કારણ વર્ષો જૂના લીમડાનું નિકંદન થઈ રહ્યું છે, જેના કારણે ધાનેરા પર વિપરીત અસર થઈ રહી છે. હવે વૃક્ષોને બચાવવા અને સાચવવા જરૂરી છે.